નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. સત્તર વર્ષ બાદ અશુભ ગણાતા યમ ગ્રહનો શનિની રાશિમાં પ્રવેશ, પાંચ રાશિવાળાને બમ્પર આકસ્મિક ધનલાભ કરાવશે, ધન સંપત્તિમાં થશે વધારો અને આ રાશિવાળા લોકોને બે હજાર પચીસમાં અમીર બનતા દુનિયાની કોઈ તાકાત નહીં રોકી શકે. આ રાશિવાળા લોકોના સિતારા ખૂબ જ જોર કરે છે. બે હજાર પચીસમાં ચારે કોરથી ધન આવવાની સંભાવના છે. લક્ષ્મીજી મન મૂકીને વરસશે. આ પાંચ રાશિના જાતકો ઉપર કે યમ એક નવેમ્બર બે હજાર એકવીસના રોજ મકર રાશિમાં પ્રવેશ કરી ગયા હતા અને સત્યાવીસ વીસ માર્ચ ઓગણીસો ઓગણત્રીસ સુધી આ રાશિમાં રહેશે. ત્યારબાદ કુંભ રાશિમાં પ્રવેશ કરશે. આમ વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં નવગ્રહને સૌથી ખાસ માનવામાં આવે છે, પરંતુ એક નાનો ગ્રહ એવો છે જેને પ્લુટો કહેવામાં આવે છે. વર્ષ બે હજાર છમાં નાસાએ આ ગ્રહને સૌથી નાનો હોવાના કારણે સૂર્યમંડળનો હિસ્સો ગણાતા આ ગ્રહને ફગાવી દીધો હતો. જો કે હિન્દુ શાસ્ત્રોમાં હજુ પણ તેનું ખૂબ મહત્વ છે. જ્યોતિષશાસ્ત્રમાં તેને અશુભ ગ્રહોમાંથી એક માનવામાં આવે છે. આ ઉપરાંત જ્યોતિષમાં આ ગ્રહને ભ્રષ્ટાચાર, ફ્રોડ, મૃત્યુ, વિનાશ અને પાપનું પ્રતીક ગણવામાં આવે છે. અત્રે જણાવવાનું કે યમ ગ્રહ પણ એક નિશ્ચિત સમયગાળા બાદ રાશિ પરિવર્તન કરે છે, જેની અસર તમામ રાશિઓ પર પડતી હોય છે. યમ એક રાશિમાં લગભગ સત્તરથી અઢાર વર્ષ સુધી રહે છે. આવામાં એક રાશિમાં ફરીથી આવવા માટે તેને ઘણો સમય લાગે છે. અત્રે જણાવવાનું કે હાલ યમ શનિની રાશિ મકરમાં બિરાજમાન છે. કર્મફદાતા શનિ અને યમ એક સાથે આવશે તો કેટલીક રાશિઓને ખૂબ લાભ થઈ શકે છે, તો કેટલાક રાશિવાળા ઓએ સંભાળીને રહેવાની જરૂર છે. જાણો કોને ફાયદો થઈ શકે. આ સમયગાળામાં મીન રાશિના લોકોનો નસીબ ચમકશે અને તેઓ નાણાકીય મોરચે મોટું યશ હાંસલ કરશે. નવી તકો અને પ્રોજેક્ટ્સ તેમનું જીવન બદલશે.
તેમની બુદ્ધિ અને ક્રિયાશીલતાના કારણે કાર્યસ્થળ અને વ્યવસાયમાં સફળતા મળશે. આ સમય દરમિયાન રોકાણ અને નવીન વ્યવસાયિક પ્રયત્નો માટે સમય અનુકૂળ રહેશે. મીન રાશિના જાતકો પોતાની મહેનતના પરિણામે આર્થિક સ્તરે મજબૂત બનશે અને જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરશે. આ સમયગાળો તેમની માટે સમૃદ્ધિ અને સંતોષનો આધાર બનશે. મિત્રો, લક્ષ્મી માતાની કૃપા હવે બાર રાશિઓમાંથી પાંચ રાશિઓ અત્યંત ભાગ્યવાન બનાવશે. મિત્રોની લક્ષ્મી માતાની કૃપા હવે આ પાંચ રાશિઓ પર ખૂબ પ્રસન્ન છે, જેના કારણે આ પાંચ રાશિઓ માટે બે હજાર પચીસથી બે ત્રીસ સુધીનો સમય ખૂબ જ સારો રહેશે. આ સમયગાળા દરમિયાન આ રાશિઓને લક્ષ્મી માતાનીના આશીર્વાદથી વિવિધ પ્રકારની મોટી મોટી ખુશીના સમાચાર, મોટો લાભ, ધન, મોટું યશ પ્રાપ્ત થશે, જેના કારણે તેમના જીવનમાં મોટા ફેરફારો થશે. તો ચાલો જાણીએ કે આ પાંચ ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ કઈ કઈ છે જે બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધી લક્ષ્મી માતાની ના આશીર્વાદથી ખૂબ શુભ સમય આવશે. હું તમને આ પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યો છું. માતાજીની કૃપા કરીને આ વિડિયો શરૂથી અંત સુધી જુઓ અને એક એક રાશિ માટે મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરતા પહેલા લક્ષ્મી માતાના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક કરો અને કમેન્ટ બોક્સ જય લક્ષ્મી માતા લખો, જેથી લક્ષ્મી માતાની ના આશીર્વાદ તમારા પરિવાર પર બન્યા રહે અને ચેનલને એકવાર ચોક્કસ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને સમયસર વિડિયો મળતા રહે. હવે તે ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ જેમના પર લક્ષ્મી માતાના આશીર્વાદથી બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ શુભ રહેશે અને આ સમયગાળામાં તેના ભાગ્યનો ગ્રાફ સાતમા આસમાન સુધી પહોંચશે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિવાળાને માતાજીની કૃપાથી યમ ગ્રહ મેષ રાશિના નવમા ભાવમાં બિરાજમાન છે. આવામાં આ રાશિના જાતકોને ભાગ્યનો પૂરેપૂરો સાથ મળી શકે છે. લાંબા સમયથી અટકેલા કામો પૂરા થઈ શકે છે. આ ઉપરાંત ધનસંપત્તિમાં વધારો થઈ શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત થઈ શકે છે. મેષ રાશિના જાતકો માટે બે હજાર પચીસ એક ઉત્તમ વર્ષ સાબિત થવાનું છે.
યમ ગ્રહના શનિની રાશિમાં પ્રવેશથી મેષ રાશિના લોકો માટે આકસ્મિક ધનલાભની શક્યતાઓ ઊંચી રહેશે. આ વર્ષ દરમિયાન તમે નાણાકીય રૂપે મજબૂત થશો અને પૂર્વજોથી મળતી સંપત્તિ અથવા રોકાણથી મોટો નફો મળવાની શક્યતા રહેશે. ધંધામાં ઉન્નતિ થશે તેમજ નવા પ્રોજેક્ટ્સ શરૂ કરવા માટે આ સમય શ્રેષ્ઠ છે. તમારા ઉદ્યોગ કે વ્યવસાયમાં જે રોકાણ કરશો તે લાંબા ગાળે તમારી સંપત્તિમાં વધારો કરશે. આ વર્ષ તમારા માટે પોઝિટિવ ઉર્જા લાવશે અને કારકિર્દી ક્ષેત્રે નવી તક મળશે. બિઝનેસમાં ભાગીદારી કે નવી ડીલ્સ માટે આ સમય ફળદાયી સાબિત થશે. જો તમે નોકરીમાં છો તો પ્રમોશન અને પગારમાં વધારો થવાની આશા રાખી શકાય છે. શનિની કૃપાથી તમારા આરોગ્યમાં સુધારો થશે અને તમે શારીરિક તેમજ માનસિક રીતે ઉર્જાવાન અનુભવશો. તમારા પરિવારજનો સાથે સંબંધો મજબૂત થશે અને તમે તેમના માટે નવો આશરો બની શકશો. વૈવાહિક જીવન અને પ્રેમ સંબંધમાં પણ મધુરતા રહેશે. મેષ રાશિના લોકો માટે આ વર્ષ વિદેશ જવાની તક કે વધુ વાંચન માટેનો અવકાશ પણ લાવશે. વિજય અને સફળતાના માર્ગ પર ચાલી રહેલા આ સિતારા તમને અનંત શ્રેષ્ઠતાના શિખર સુધી પહોંચાડશે. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિવાળા ઉપર લક્ષ્મી માની કૃપા બની રહેશે. પ્લુટો કર્ક રાશિના સાતમા ભાવમાં બિરાજમાન છે. આવામાં આ રાશિના જાતકોને ખૂબ લાભ થઈ શકે છે. જીવનસાથી સાથે સારા સંબંધ સ્થાપિત થઈ શકે છે. આ સાથે જ પરસ્પર તાલમેળથી તમે અનેક ક્ષેત્રોમાં સફળતા મેળવી શકો છો. બે શૂન્ય બે પાંચ કર્ક રાશિના જાતકો માટે એક નવું અને સફળતાભર્યું વર્ષ સાબિત થવાનું છે. યમ ગ્રહના શનિની રાશિમાં પ્રવેશના અસરકારક પ્રભાવથી આ રાશિના લોકો માટે આકસ્મિક ધનલાભ, નવીન તક અને નાણાકીય સફળતાના માર્ગ ખુલી શકે છે.
આ વર્ષે તમે તમારી મહેનત અને જ્ઞાન દ્વારા નાણાકીય મજબૂતી મેળવી શકશો. પુરાના રોકાણો મોટા લાભ આપી શકે છે અને તમે નવી વ્યવસાયિક તકનો લાભ લઈ ધંધામાં આગળ વધી શકશો. કર્ક રાશિના જાતકો માટે આ સમય તેમના જીવનમાં મોટા પરિવર્તન લાવનાર છે. જો તમે જમીન કે મકાનમાં રોકાણ કરવાનું વિચારો છો, તો આ યોગ્ય સમય છે. પુરુષાર્થ અને ભાગ્યના સમન્વયથી તમે નવી સંપત્તિ પ્રાપ્ત કરી શકો છો. કાર્યસ્થળે તમારા પ્રદર્શનને સન્માન મળશે અને નોકરી કરનારા લોકો માટે પ્રમોશન અથવા પગારમાં વધારો થવાની શક્યતા રહેશે. આર્થિક ફાયદા સાથે આ વર્ષ વૈવાહિક જીવન અને પરિવાર માટે પણ ઉત્તમ સાબિત થશે. પરિજનો સાથેના સંબંધોમાં મીઠાસ વધશે અને તમે તેમના માટે મોટા નિર્ણયો લઈ શકશો. વિદેશ પ્રવાસ અથવા ઉચ્ચ શિક્ષણ માટે આ સમય શ્રેષ્ઠ છે. નવા સંબંધો બનવાની શક્યતા પણ છે. તમારા જીવનમાં શનિની કૃપા સાથે મોટી સફળતાઓનું દ્વાર ખુલશે અને બે હજાર પચીસ કર્ક રાશિ માટે સોનાના વર્ષ તરીકે સાબિત થશે. નંબર ત્રણ, તુલા રાશિ. તુલા રાશિવાળા લોકો ઉપર લક્ષ્મી માની કૃપા બની રહે છે. તુલા રાશિના ચોથા ભાવમાં રહીને પ્લુટો આકસ્મિક ધનલાભ કરાવી શકે છે. આ સાથે જ વાહન, ઘરનું સુખ મળી શકે છે. માતા પિતાનો પૂરેપૂરો સહયોગ મળશે. બે હજાર પચીસ તુલા રાશિના જાતકો માટે અનુકૂળ પરિવર્તન અને નાણાકીય પ્રગતિ લાવનાર વર્ષ સાબિત થશે. સત્તર વર્ષ બાદ યમ ગ્રહના શનિની રાશિમાં પ્રવેશથી તુલા રાશિના લોકોના જીવનમાં મહત્વના પરિવર્તનો આવશે. આ વર્ષની શરૂઆતથી જ નાણાકીય સ્થિતિમાં સુધારો થવા લાગશે અને આકસ્મિક ધનલાભની સંભાવનાઓ ઊભી થશે. તમે નવી વ્યવસાયિક તકનો લાભ લઈ તમારા વ્યવસાયને વિસ્તૃત કરી શકશો. રોકાણ માટે આ સમય શ્રેષ્ઠ સાબિત થશે, ખાસ કરીને પ્રોપર્ટી અને શેરબજારમાં રોકાણ કરનારા માટે. તુલા રાશિના જાતકો માટે આ વર્ષ કાર્યક્ષેત્રે સફળતા લાવનાર છે.
જો તમે નોકરી કરતા હો તો તમારી મહેનત અને પ્રતિભાને ઓળખાના અવસર મળશે અને પ્રમોશન અથવા પગારમાં વધારો થશે. વ્યવસાયમાં ભાગીદારી કે નવા પ્રોજેક્ટ્સ શરૂ કરવા માટે આ સમય શ્રેષ્ઠ છે. ધંધાકીય ક્ષેત્રે કોઈ મોટી ડીલ કરવાથી લાભ મળશે, જે તમારા નાણાકીય સ્તરને વધુ મજબૂત બનાવશે. વૈવાહિક જીવન અને પ્રેમ સંબંધમાં મધુરતા વધશે. પરિવાર સાથેના સંબંધ મજબૂત બનશે અને તેમને તમારી સફળતાનો ગૌરવ થશે. આરોગ્ય અને માનસિક શાંતિ પણ આ વર્ષે મજબૂત રહેશે. તુલા રાશિના જાતકો માટે વિદેશ પ્રવાસ અથવા ઉચ્ચ શિક્ષણ માટેની તક મળી શકે છે, જે તમારા જીવનના નવા માર્ગ ખોલી શકે છે. શનિ ગ્રહની કૃપા સાથે આ વર્ષ તુલા રાશિના લોકો માટે મહત્તમ લાભકારક રહેશે અને તેમની નાણાકીય સ્થિરતા તેમજ જીવનશૈલીમાં ભારે સુધારો થશે. બે હજાર પચીસ તુલા રાશિના લોકો માટે સફળતાના શિખરો સર કરવા માટેનું વર્ષ બની રહેવાનું છે. નંબર ચાર, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિવાળા લોકો ઉપર લક્ષ્મી માની કૃપા બની રહે છે. વૃશ્ચિક રાશિના ત્રીજા ભાવમાં હાજર પ્લુટો આ રાશિના જાતકો માટે ખૂબ ખાસ સાબિત થઈ શકે છે. આ રાશિના જાતકો પોતાના વ્યક્તિત્વમાં નિખાર લાવી શકે છે. જીવનમાં ખુશીઓની દસ્તક થઈ શકે છે. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાનો ઉકેલ આવી શકે છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે બે હજાર પચીસ મહત્વપૂર્ણ પરિવર્તન અને નાણાકીય સમૃદ્ધિ લાવનાર વર્ષ સાબિત થશે. સત્તર વર્ષ બાદ યમ ગ્રહના શનિની રાશિમાં પ્રવેશથી તમારું ભાગ્ય ફરીથી ચમકશે. આ વર્ષ નાણાકીય મૂલ્યવર્ધન અને સફળતાના નવા દ્વાર ખોલે છે. તમારા જીવનમાં ઘણા નવા પ્રોજેક્ટ્સ અને આકસ્મિક ધનલાભના અવસર ઊભા થશે, જે તમને મજબૂત નાણાકીય સ્થિતિ તરફ આગળ ધપાવશે. આ વર્ષ દરમિયાન તમે જૂના રોકાણોમાંથી લાભ મેળવશો. મકાન, જમીન અથવા સ્ટોક માર્કેટમાં કરવામાં આવેલા રોકાણથી આકસ્મિક નફો થશે. વ્યવસાયમાં નવી યોજનાઓ શરૂ કરવાનો આ શ્રેષ્ઠ સમય છે, કારણ કે આ સમયે શનિ ગ્રહના પ્રભાવથી તમારું ધંધાકીય વિઝન સાકાર થશે.
નોકરીશ્રી એ પણ પરિસ્થિતિમાં સુધારો અનુભવશે. પ્રમોશન અને નવો પગાર વધારો મળવાની શક્યતા છે. બે શૂન્ય બે પાંચ તમારા જીવનમાં માત્ર નાણાકીય પ્રગતિ જ નહીં, પરંતુ સામાજિક અને પારિવારિક સંતોષ પણ લાવશે. પરિવાર સાથેના સંબંધ મજબૂત બનશે અને તેમને તમારી સફળતાનો ગર્વ થશે. પ્રેમ સંબંધોમાં પણ મધુરતા વધશે અને વિવાહિત જીવનમાં ખુશી અને શાંતિ આવશે. શનિનો આ પ્રભાવ તમને નવીન તક અને સકારાત્મક ઊર્જા આપશે. વિદેશ પ્રવાસની યાત્રા કે શિક્ષણ માટેના અવસર પણ ઉપલબ્ધ રહેશે, જે તમારા ભવિષ્યને વધુ પ્રગતિશીલ બનાવશે. આ વર્ષ તમને નવા સંબંધો અને સમર્થક મિત્રમંડળ મેળવવામાં મદદરૂપ થશે. શનિ ગ્રહના આ આશીર્વાદથી બે હજાર પચીસ વૃશ્ચિક રાશિ માટે સમૃદ્ધિ અને ઉત્કર્ષનું વર્ષ બની રહેશે. નંબર પાંચ, ધનુ રાશિ. ધનુ રાશિવાળા લોકો ઉપર લક્ષ્મી માતાની કૃપા બની રહે છે. ધનુ રાશિના જાતકોને પ્લુટો મકર રાશિમાં રહેવાથી મિક્સ અસર થઈ શકે છે. આ રાશિના જાતકોને આકસ્મિક ધનલાભ થઈ શકે છે. આ સાથે જ બચત કરવામાં પણ સફળ રહેશો, પરંતુ તમારા દ્વારા કરાયેલી મહેનતનું ફળ મળશે નહીં, જેનાથી પરેશાન રહી શકો છો. બે હજાર પચીસ ધનુ રાશિના જાતકો માટે ઉત્કર્ષ અને સફળતાનો વર્ષ સાબિત થવાનું છે. સત્તર વર્ષ બાદ અશુભ ગણાતા યમ ગ્રહના શનિની રાશિમાં પ્રવેશથી ધનુ રાશિના લોકોના ભાગ્યના તારા તેજસ્વી બનશે. આ વર્ષ નાણાકીય રીતે પ્રગતિશીલ રહેવા સાથે જીવનમાં મહત્વના પરિવર્તનો લાવશે. આકસ્મિક ધનલાભ અને સંપત્તિમાં વધારો ધનુ રાશિના જાતકો માટે વિશેષ આશીર્વાદરૂપ બનશે. આ વર્ષે તમારી જૂની મહેનતના ફળ મળવાના છે. જો તમે કોઈ મોટું રોકાણ કર્યું છે, તો તે લાંબા ગાળે વિશાળ નફો આપશે. જમીન અથવા પ્રોપર્ટી સંબંધિત યોજનાઓ ખાસ ફાયદાકારક સાબિત થશે.
કાર્યક્ષેત્રે તમારા પ્રતિભાનું માન્યતા વધશે અને નોકરી કરતા લોકો માટે પ્રમોશન અથવા ઉચ્ચતમ હોદ્દાની તક મળશે. વેપારમાં નવા ભાગીદારો સાથે સફળતાપૂર્વકના મકાન મેળવો છો, જે તમારું નાણાકીય સ્થાન મજબૂત કરશે. બે શૂન્ય બે પાંચ તમારા માટે પરિવાર અને સંબંધોની દ્રષ્ટિએ પણ અનુકૂળ રહેશે. પરિજનો સાથેના સંબંધ વધુ મજબૂત બનશે અને તમે તેમને નાણાકીય સહાય પૂરી પાડી શકશો. શનિની કૃપા તમારા જીવનસાથી સાથે સુખદ જીવન જીવવાની તક આપશે. તમારા આરોગ્ય માટે પણ આ વર્ષ સકારાત્મક રહેશે. કોઈ મોટી તકલીફ થવાની સંભાવના ઓછી છે. વિદેશગમન અથવા ઉચ્ચ અભ્યાસ માટે તકો મળી શકે છે અને તમારા જીવનમાં નવી દિશા પ્રાપ્ત થશે. જો કે કેટલીકવાર શનિના પ્રભાવથી કામમાં વિલંબ થઈ શકે છે, પરંતુ અંતે પરિણામ તમારી તરફેણમાં રહેશે. ધનુ રાશિના જાતકો માટે બે હજાર પચીસ સમૃદ્ધિ, સફળતા અને શાંતિનો વર્ષ બની રહેશે, જે તેમને જીવનના દરેક ક્ષેત્રમાં આગળ વધારશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મીજી માતા લખો, જેથી લક્ષ્મીજીના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. અને વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.